જય દ્વારકા, કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો. પપ્પા જો ખાલી કરે ભૂકો, કામ પપ્પા?
જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ હશો. જો આપણે કાલ મિત્રો બે ફેરા ભરી ગયા ને, તો આ એક ફેરો અલમો હે. એક પતરાવાળો આપણે વા નાખ્યો. આ હવે આપણે ખાતર કરવાનું હે. અને હે ને આપણે આની તો ખાઈદમાં નાખીને ખાતર કરવું હે. ધૂળ આપણે જો નાખીને માથે નાખવાની હે. આ માલ ખાય એમ નથી, આ હે ને હા હેઠોથી બટાઈ ગયેલો હોય, એટલે આનો આપણે ખાતર કરવું. હજી એક ફેરો હે, એક ફેરો ભરીએ, હજી એક છે. તો આનો આપણે હે ને ધૂળ નાખીને પલાળવાનું છે, પણ હમણાં તો વેરું નહીં આવે, લગ્ન ચાલુ થઈ ગયા 18 તારીખેથી. પછી નિરાતાનું કામ કરીશું આપણે. હાલો મિત્રો, ખાલી કરી લઈને પછી ભરી આવી પાછી કાઢી લે. જો મિત્રો, આ બે ભાઈઓ હે ને.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા, મજામાં ને? નીકળવું છે ભૂકો ભરવા મિની.
ભૂકો ભરવા જાવ ને.
મિની લઈને.
જો મિત્રો, સૂર્ય દાદા ઉગી ગયા મસ્ત મજાના, અને આપણે હાઈ જે ને ખાલી નતું કર્યું, ઢાંકી દે, ઓલા ટ્રેક્ટરને ઢાંકી દીધું હતું અને ટાણે ટોલી ખાલી કરી છે ને. ઓલી બાજુ પાણા દબાવલ નથી એટલે. તો મિત્રો, આ બે ભાઈઓ જાય છે બરાબર, અને અમે પછી વાં જાડી લઈને જાઉં. પૂખ્યા હતા તો અમે. હા, એમાં નાખી દો, તરફારિયા ને બધું નાખી દો એમાં. મિત્રો, આપણે આવી ગયા એ ભૂક્કો ભરવા પાછા, બરાબર ભરાઈ ગયો. હવે તો ખાલી હે ને, હવે તો એકાદી ભારી અહીંયા હે ને એકાદી ભારી વાં છે મિત્રો. સામે જો બે ટોલીમાં કચરે ભૂકો.
ભૂકો નથી, એવું ખાતર હે.
ટૂંકમાં હવે આ ખાતર હે મિત્રો, અને ભૂકો ના કહેવાય જો કે, પણ ભૂકાનું ખાતર છે, જોઈ લ્યો. પલળી ગયો. હવે આપણે આની માથે ધૂળ નાખી દેવાનું, થઈ જાય ખાતર. પરદેશો ખેતરમાં આપણે હે ને બે ત્રણ ટોલી આ રીતના આવ્યો હોય ભૂકો બધો ખાતર, આ આપણે ખાતર કરવાનું હોય. તો ચાલો મિત્રો, બે ભારી વાં છે અને એકાદી ભારી અહીંયા નાખી દઈને મળી. હાલો પાછા આગળ આગળ.
મિત્રો, ફાઇનલી આપણે એને ભૂકો ભરી લીધો છે. હવે આ એક ટોલી થઈ હતી, ફાઇનલી આપણે ભરી લીધો ભૂકો ને હવે જાય છે ઘરે. સવારના પરમાં આવ્યા હતા અને મમ્મી પપ્પા વાંહે આવે છે. અરવિંદભાઈ, બાય. સાંભળે નહીં મિત્રો.
કે માણવારી રાણાભાઈ ભંડારીયાની દુકાને, બરાબર. જોઈ શકો તમે મારી સામે છે, એ છે હાથી છે. ઓલો તાવડી આવે ને, તાવડી હે, સીપીઓ હે. આ બાજુ જો મિત્રો સીપિયા અને હેરી દેવીઓ હાથી, ટોટલ વસ્તુ જે માગો એ બધી વસ્તુ હાથીની ટૂંકમાં છે. ભાઈનું હે, રામદેવભાઈનું હે, જોઈ એ હાથી બનાવે. આ ઓલી તાવડીઓ આવે ને એ છે, બતાવું તમને ભાઈ બ્લેક કેમેરા કરીને. આપણે અહીંયા છે બેક બાજુમાં, તો ત્યાં આપણે ચોપડી લેવા આવ્યા, ખાતો ખોલાવા આવ્યા. બાજુમાં હે તો જોતા જાય મિત્રો, બતાવું તમને બ્લેક કેમેરો કરી. જો આ તાવડી હોય મિત્રો, આપણે ચણામાં ને એમાં આખું હોય ને તો પારી થતી જાય અને સાતીડે પણ હાલતો જાય. સામે હે એમાં રામદેવભાઈનું હાથીને જો સ્ટોક પડ્યો છે. તો આપણે મિત્રો હાથી બનાવવું તો આવ્યા અહીં, બરાબર. જોઈ જાણીએ, બરાબર. આ છે તાવડી, જો આ પારી થતી જાય ઉથવરીને આવે ને એટલે. આ ચીપિયા હે. તો ચાલો આપણે પહેલાં હે ને બેંકનું કામ પતાવી લઈએ. જો સામે આ ગાડી પડી બેગ છે, તો ચોપડી લઈ લો ને પછી આપણે મળીએ. હાલો પાછા. તો મિત્રો આપણે ઓટ લઈ લીધું ઉરિયા કાથરોટમાં, બરાબર. આ આપણે ઉરિયા નાખવા જવાનું છે આ જુવારમાં. બરાબર. અને પવન બહુ છે મિત્રો, પવનનો અવાજ આવે તો માફ કરજો, બરાબર. જો આ રીતના કંઈક જુવાર છે, આમાં આપણે ઉરિયા નાખીને પાણી પાવાનું છે આગળ. આ રીતના મિત્રો ચણા નામી થઈ ગયા. હવે આપણે ચોથું પિયત પાયું એના જ 9 વખત થયા. અને આ રીતના જો પોપટા ઘણા બધા થઈ ગયા હવે. જે આ પોપટા મિત્રો નામી ફાલ બેસી ગયો છે આ રીતના. આ છે આપણે ચણા. તો જે આપણે 4-5 ફેરો નહીં આવે, લગ્ન ચાલુ થઈ જાય. 18થી 20 તારીખ સુધી લગ્ન છે આપણે. હાલો, જુવારમાં મિત્રો ઉરિયા છાંટી જવા હેઠ સુધી, અહીંથી વાં સુધી કિયારો હોય ને એમ છાંટી દઉં એટલે ઉરિયા. પછી આપણે કરી મોટર ચાલુ કરી પડી. હાલો પાછી. એટલે મિત્રો આપણે મોટર કરી દીધી ચાલુ ઉરિયા નાખીને, બરાબર. આમાં બે ક્યારે પીએ, ચણાનો ભેરો પીશે ને જુવારનો પીશે. જુવારનો ક્યારે અડધે સુધી ચાલો ધોરિયો ચણો ને ત્યાં લગે, ત્યાંથી વળી આપણે હાંધો કાઢવો જોઈએ પાછો. આગળ આ પી જાય, વાર નહીં લાગે પાણી જા બગડાટી બોલતી મિત્રો. ચણાનો કલર મિત્રો આપણે ઝીંક સલ્ફર નાખ્યા પછી જોરદાર આવી ગયો, કાળા વાદળ જેવા હે.
ચાલો મિત્રો, પાઈ લો ને પછી મળીએ પાછા. ચાલો આગળ આગળ. ઠીક છે, પાણી ના પી ગયું. આપણે અહીંયા ઓલા ચણાને ક્યારે આમ કરી તો બંધ મિત્રો. એમાં તેને આમાં આવેલું આવી શું ફેર પડશે? ઓલા ક્યારે આમ હે ને આમ ધાર હે ઓલી બાજુ દહીં પાણી ભાગે.
એટલે ઓલી બાજુ ગયું, પાછા અહીંથી પપ્પા આવી રીતના કરી નાખ્યું એટલે આમ આવી જાય.
પછી આપણે અહીંયા આઈડિયા માર્યા, અહીંયા આમ જવા દઉં. હવે એટલો બાકી રહ્યો, થોડોક જ છે હવે. અત્યારે તાણે અને વાવીને બે જ પાણી કાઢ્યા. મહિનો દીધી પાઈ જ નથી પાછી, મહિના ઉપર થયો હોય તો પાણી જાય. નહેર પડ્યો છે નહેર, હો તો જાય બગડાટી બોલતો. આપણે પાવાનો જુવારનો ક્યારો એક જ છે મિત્રો, ચણા પાવાના નથી. ધરા ચણામાં આવે એવું છે, તૂટીને આમાં આવે તો આપણે આવવા દીધું. તો દી મિત્રો હવે ને જરાક રહ્યો હોય, આગળ આથમી જાય દિવસ. તો મિત્રો, આપણે વીડિયો જોવાનો ક્યારે બંધ કરી દેવાની થાય છે.